વરસાદની સિઝન હોય અને પકોડા ના હોય એવું તો બને જ નહીં. આજની આપણી આ રેસીપી એવી જ કંઈક છે. તો વરસાદમાં ખાવાની મજા આવે એવા ડુંગળીના લચ્છાની આ રેસીપી આજે આપણે જોઈશું. તો આજની આ રેસીપી બનાવવા માટે મેં અહીં પાંચ નંગ ડુંગળી લીધી છે. તો હવે એને આપણે કટ કરીશું. તો ડુંગળીને કાપ્યા પછી આપણે એનો આ ભાગ એટલે કે ઉપરના મથાળાનો ભાગ કાપી લેવાનો છે અને હવે એને પાતળી પાતળી સમારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, એને આવી પાતળી જ સમારવાની છે. તો આ રીતે આપણે બધી જ ડુંગળીને સમારીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આ બધી ડુંગળીને સમાર્યા પછી આ રીતે એના લચ્છા અલગ અલગ કરી લેવાના છે. આપણે એના મથાળાનો ભાગ કાપી લીધો છે એટલે એના એકે એક લચ્છા અલગ થઈ જશે. તો બસ આ રીતે ડુંગળીને બધી જ ખુલ્લી કરી લેવાની છે. હવે તેમાં પાંચ ચમચી હળદર એડ કરીશું, એક ચમચી મરચું એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે અડધી ચમચી અજમાને આ રીતે હાથમાં લઈ બે હાથ વડે મસળી એને એડ કરી લઈશું. તો અજમાની ફ્લેવર આમાં બહુ જ સરસ લાગે છે. હવે એમાં થોડા લીલા ધાણા એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હાલ આપણે આ મસાલામાં મીઠું એડ નહીં કરીએ. મીઠું એડ કરીશું તો ડુંગળીમાંથી પાણી છૂટવા લાગશે, તો આપણે આમાં મીઠું હાલ એડ કરવાનું નથી. હવે ચાર એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી લઈશું, જેના કારણે આપણા લચ્છા એકદમ કૂરા કૂરા રહેશે અને તેમાંથી બહુ પાણી છૂટશે નહીં. અને હવે મિક્સ કર્યા પછી એમાં બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લાવર એડ કરીશું. અને કોર્નફ્લોર જો ના હોય તો તમે ચણાનો લોટ પણ એડ કરી શકો છો, જેનાથી સારું એવું બાઇન્ડિંગ આવશે અને જ્યારે આપણે આ પકોડાને તળીશું ત્યારે એના લચ્છા છૂટા નહીં પડે. હવે આને આપણે સાઈડ પર કરી લઈએ. અને મેં અહીં પાંચ નંગ બટેકાને બાફીને લીધા છે, તો એને મેશ કરી લઈશું. તો એને હાથ વડે એકદમ મેશ કરી લેવાના છે.
હવે એમાં એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું, યાની કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી ધાણા પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલું ગરમ મસાલો એડ કરી લઈશું. અને હવે એમાં થોડા ધાણા એડ કરી લઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી આપણે આમાંથી નાના નાના બોલ રેડી કરી લઈશું. તો એના માટે આ રીતે હાથ પર થોડું તેલ લગાવી લઈશું અને એકદમ નાના નાના બોલ રેડી કરી લેવાના છે. તો બસ આવા નાના નાના બોલ રેડી કરી લઈશું. તો ફરી એકવાર બતાવું. તો આવી નાની નાની સાઇઝના બોલ રેડી કરી લઈશું. તો બોલને રેડી કરી આ રીતે ડીશમાં ગોઠવતા જઈશું. અને હવે આપણે એક સ્લરી રેડી કરવાની છે. તો તેના માટે ત્રણથી ચાર ચમચી જેટલો મેં મેદો લીધો છે અને હવે એમાં પાણી રેડી આપણે એની એક સ્લરી તૈયાર કરી લઈશું. તો બસ આ રીતે પાતળી સ્લરી તૈયાર કરવાની છે. હવે આપણે જે ડુંગળીના લચ્છા તૈયાર કરીને રાખ્યા છે એમાં અડધી ચમચી મીઠું એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો હવે જે બટેકાના મસાલામાંથી બોલ રેડી કર્યા છે આપણે એને આ સ્લરીમાં ડબોળી લઈશું અને સ્લરીમાંથી કાઢ્યા પછી એને આ રીતે ડુંગળીના લચ્છાવાળા મસાલામાં કવર કરી લેવાના છે. તો એને આ રીતે હળવા હાથે આપણે આખું કવર રેડી કરી લઈશું. તો ઉપર એક લેયર બની જાય એ રીતે આપણે એને લપેટી લેવાના છે લચ્છા. હવે એકવાર ફરીથી જોઈ લઈએ. તો આ રીતે એ બોલ ઉપર લચ્છા આપણે વીંટી લેવાના છે, એટલે કે મસાલા સાથે આપણે એને કવર કરી લેવાના છે. તો એક બાજુ વરસાદ ચાલુ છે અને આપણા આ પકોડા બની રહ્યા છે. તો આ રીતે આપણે બધા જ પકોડા પહેલાં રેડી કરી લઈશું અને હવે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દઈશું અને એક એક પકોડું એમાં મૂકતા જઈશું. તો એકસાથે પેનમાં જેટલા પકોડા સમાય એટલા આપણે તેમાં મૂકી દઈશું અને એ થોડા તળાય પછી એને આપણે આ રીતે હળવા હાથે પલટાવીશું. તો હવે એને ફેરવતા રહી બધી જ બાજુથી એકદમ ક્રિસ્પી તળી લેવાના છે. અને હવે આપણા પકોડા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો એને નીચે ઉતારી લઈશું.
તો આ પકોડા ઉપરથી એકદમ ક્રિસ્પી લાગે છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. હું એક પકોડું તમને તોડીને પણ બતાવું. તો ડુંગળીના લચ્છાના આ પકોડા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે, જે જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવા છે.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.